આજે આપણે ચણામાં વેવ્યા છીએ અને ચણાની માલિપા આપણે આજે ઋતુ ઋતુજા ઉપર વિડીયો બનાવવાનો છે, કારણ કે એમાં મને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. તો હાલો મિત્રો, હું તમને બતાવું ઋતુજા સાઈટા પછી મને કેટલો ફાયદો મળ્યો. હાલો તમને બતાવું. તો આજે હું મિત્રો તમને જો આ મારા ચણા છે બે વીઘાના અને ટૂંકમાં બે મણ વાવ્યા છે, વીઘે મણ નાખ્યા છે મિત્રો. તો આજે હું તમને ફરતે આમાં રખડાવીશ બધે, બરોબર છે? તો મિત્રો હું તમને પહેલાં દવા બતાવી દઉં. તો જો મિત્રો આ દવા છે, આપણે જે એમના દવા છાંટી હતી, જો જોઈ લો તમે, બરોબર છે. પંદર લીટર પંપમાં ત્રીસ એમએલ નાખી, તેમાં લખી છે વીસ એમએલ, પણ મેં નાખી હતી ત્રીસ એમએલ. એ લોકોએ મને ભલામણ કરી હતી કે વીસ એમએલ નાખજે, પણ મેં નાખી હતી ત્રીસ એમએલ. મિત્રો મિત્રો કઈ કંપનીનું આમાં બધું લખ્યું છે, બરોબર છે. Dharmaj crop garden limited કંપનીનું છે મિત્રો આ. અને મને આમાં હંડ્રેડ પર્સન્ટ બોલે તો સો ટકા મને રિઝલ્ટ મળ્યું છે. તો હાલો હું તમને આખા ચણામાં રખડાવું અને બતાવું, બરોબર છે? કે એવું નહીં કે એક જગ્યાએ ચાલો હું તમને બતાવી દઉં કે એટલામાં નકરા છે ચણા. આપણે અહીંથી ચાલુ કરી, આ આ છેડેથી ચાલુ કરી કે ઠેઠ ઓલા છેડે જો ઓલે થાંભલીવાળા છેડે જ આ છેડે બધે હું તમને રખડી, અહીંથી આ થાંભલીવાળા છેડેથી કે પાછો આ છેડે હું વી આવું ને ત્યાં સુધી, બરોબર છે મિત્રો? તો હાલો હું તમને બતાવું. તો જો મિત્રો આમ તમને નહીં દેખાય ચણા. હવે જો આ છોડવો આપણે અધર કરીશું ને તો તમને દેખાય. જો મિત્રો દેખાણા, જો મિત્રો દેખાય તમને. અને અત્યારે દી ઉગે છે એટલે ઓમ ટૂંકમાં નહીં દેખાય, અને આપણે દી બાજુ આ ઓલી બાજુ વહી જાઉં ને તો દેખાય. જો મિત્રો દેખાણા આવે. જો આ ચણા લીલા છે અને પાંદડા લીલા છે. આમ આગળ જઈને હું તમને બતાવું. હાલો આપણે આગળ આવેલા જઈએ મિત્રો. જો આપણે આગળ આવેલા જઈએ છીએ મિત્રો, આખા ચણામાં હું તમને રખડાવવાનો છું મિત્રો. જો મિત્રો આવ્યા, તમે વિડીયો આખો જોજો મિત્રો, બરોબર છે? અને અડધો કાપીને તમે જો ન જોતા, કારણ કે તો તમને ખબર નહીં પડે. જો લાગત જો આમાં દેખાય મિત્રો. જો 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 આપણે અડધે પૂગી ગયા મિત્રો. જો મિત્રો આપણે અડધે પૂગી ગયા. જો અહીંયા પાણી રડી જાય છે એટલે આ પીળા એમ પડી ગયા છે, આમાં રોગ કાંઈ છે નહીં મિત્રો. જો મિત્રો આટલામાં ટૂંકમાં પાણી રડી જાય છે એટલે પીળા પડી ગયા છે. અને આ બાજુ જુઓ મિત્રો, સૈણા જુઓ દેખાય મિત્રો. જો જો આપણે અડધે પૂગી ગયા મિત્રો. જો ડાયરો આખી ભરી છે, દેખાય છે મિત્રો. જો આપણે ધોરીએ વી વસી, જે વસારે ધોરિયો નાખ્યો છે, આ બાજુ લીલા સેવા જેવા છે અને આ બાજુ પાણી રડી જતું એટલે આ બાજુ પીળા પડી ગયા છે. ટૂંકમાં ખરું હતું ને સોયાબીનું એટલામાં ઓલીકોર પછી નથી વાંધો એવો. તો અહીંથી હવે આપણે આમ આગળ જાય. હાલો તમને બતાવું પસાટનો ભાગ તમને બતાવું. જો આમાં વલ મોટું થઈ ગયું છે તો એ ચણા આવ્યા. જો નકર વલ મોટું થઈ જાય તો ચણા ન આવે, આવે કારણ કે વલ થઈ જાય તો ચણા ન આવે. જો આમાં જો વલ થઈ ગયું તો એવડા ચણા આવી ગયા છે. એ ઋતુજાનો કમાલ ભાઈ.
જો મિત્રો, દેખાય તમને ચણા? જોવો, કારણ કે આપણે એક ડાયર કરીને જોઈ. જો મિત્રો, છે કે નહીં? અને જે ઋતુજા નથી છાંટી એ હું તમને બતાવીશ. એ આપણે આવું છેડે રહે ઓલી બાજુ થોડા કોમન નથી છાંટી. અને હવે જો પસાટનો ભાગ આવી ગયો છે અને પસાટે જો પાણી નથી પૂગવા દીધું, એટલે ત્યાં ટૂંકમાં પીળા પડી ગયા છે અને ત્યાં જો દોડવા બંધાઈ ગયા છે મિત્રો. તો જો મિત્રો, આ પસાટનો ભાગ આવી ગયો છે. જો ઝૂમ કરીને તમને બતાવું. જો દેખાય છે મિત્રો દોડવા? જો જો અહીંયા ગોઠણ જેવડું વલ થઈ ગયું છે, બરોબર છે? એ તમને ડાયરેક્ટ કરીને બતાવું. જો મિત્રો, જો દેખાય છે મિત્રો આમાં જા રહ્યા. જો જો આમાં ગોઠણ જેવડું વલ થઈ ગયું છે, તો એમાં ચણા આવી ગયા મિત્રો. અને આ બાજુ ઋતુજા મેં સ્પેશિયલ એના માટે એક પપ પીર્યો હતો, એટલામાં સ્પેશિયલ ઘાટી મારી દીધી હતી, મારે થોડીક વધી હતી ને એટલે. અહીંથી પસાટ પૂરી થઈ ગઈ. જો આ પસાટનો ભાગ તમે જોવો એકવાર, જો દેખાય છે મિત્રો? જો ડાયરેક્ટ અધેર કરીને તમને બતાવું. જો અહીંયા પસાટે ટૂંકમાં જનાવર આવતો એટલે ટૂંકમાં ચણા ખાઈ ગયા છે. જો મિત્રો, જો આમાં ઘણા ખાલા થઈ ગયા છે, ખોખા થઈ ગયા છે ચણામાં, કારણ કે આ બાજુ શેઢામાં જનાવર રહેતા હોય એટલે એ ખાઈ જાય. એકાદ એરમાં ખાઈ જાય, બહુ કંઈ જાજુ ખાય નહીં મિત્રો. એ જનાવર છે ને એને બિચારાને ખાવા કે જડતું ન હોય ત્યાં આવતા હોય. જો આ પસાટનો ભાગ તમે જુઓ એકવાર. પસાટના ભાગમાં તમારે વલ થઈ જાય તો ઋતુજાનો રાઉન્ડ ત્યાં ઘાટોથી મારી દેવો મિત્રો. તો આ પસાટનો ભાગ આપણે હતા ઠેઠ જોડલા છેડે, જ્યાં હતા આપણે ઠેઠ ક્યાં હતા, આજે જામફળીની દેખાય ને બધા ઝાડવા, ત્યાં હતા આપણે. ત્યાંથી આપણે આ શેઢે વી પછી. જો તો મિત્રો જોવો આ પસાટનો ભાગ તમે એકવાર, આમાં હોતન ચણા આવી ગયા છે અને પુષ્કળ ચણા જુઓ, છોડવો નાનો અને ચણા ઝાઝા. અને આ બાજુ જો વધારે ખાધેલા ટૂંકમાં એક આયરમાં, છેલ્લી એ પછાટની આયર છે ને આ, એમાં ટૂંકમાં આ બાજુ તમને કીધું ને કે જનાવર આવતા હોય એટલે આ છેલ્લી આયરમાં જ ખાધેલા એકમાં, બધાય નથી ખાધા. જો મિત્રો, જો આ બાજુ ઉંદેડા નોરિયા બધી વસ્તુ અહીં રહેતી હોય એટલે છેઢામાં તો ગમે જનાવર પડ્યા હોય.
તો હવે આપણે અહીંથી જો આ જે આ બળીકા ખોયડા બધાય ત્યાંથી અહીંથી આપણે આવ્યા, અહીંથી જો હું આ છેડે વીવો છું. હવે આ છેડે હું હું હરવા જવાનું હોય થાંભલ્યું વરા. તો હાલો હું જાઉં અને તમને બતાવ્યા જાઉં, તમને ખબર પડે ને મિત્રો કે આ એક સારો સારી જગ્યા હોય ત્યાં જ બતાવે છે કે બધે બતાવે. એટલે જ મેં આખા ખેતરમાં રાઉન્ડ માર્યો આખા ચૈણામાં, કારણ કે એમાં વસારે ઘરાય એવું નથી, નકર વસારે જાય તો એમાં બધે ખાર ઓલા થઈ જાય, પગ ને બગ ને ખારવાળા થઈ જાય, નકર તમને વસારે જઈને બતાવું. આ છેલ્લી બે એરમાં નહીં હોય કંઈક, કારણ કે ઉગીને પંદર દીના ઓલા છેણા થઈ ગયા ને ત્યાં ઠેઠ આ બે આયર વાવી હતી છેલ્લી શેઢા ભરી, હાલવાનો કેળો રાખ્યો હતો, બરોબર છે. એટલે મારા પપ્પા કે અહીંયા તો કંઈ હાલવાનું હોય નહીં, કેળો શું રાખે અહીંયા, પછી બે આયર વાવી દીધી. આ બાજુ છે જો મિત્રો, દેખાય તમને? જો આપણે ઓલા છેડેથી આ છેડા સુધી અહીંથી આમ અને પાછા અહીંથી નાયલા જાય છે અને પાછા ઓલા છેડે જવાના છે. જો મિત્રો હવે અહીંથી નાય છે, કારણ કે જો મિત્રો દેખાણા દોડવા તમને. જો આ બાજુ છેલ્લી બે આવી હતી ત્યાં ટૂંકમાં મોડું થઈ ગયું હતું. જ્યાં દેખાય મિત્રો એમાં જો શરૂઆત થઈ ગઈ દોડવાની, કારણ કે હતી મોડી, પંદર દી આનાથી મોડી હતી. આ ચણા વાવી દીધા ને પંદર દી પછી આ છેલ્લે બે વાર વાવી હતી અને હાલવાનો ટૂંકમાં કેળો રાખ્યો હતો. દેખાય ભોણ જનાવરના ઉંદેડાના, એટલે ટૂંકમાં અહીંયા ખાવા આવતા હોય એટલે એમાં ઓલા થઈ ગયા. જો આ બાજુ પાછા ભોણ આવ્યા મિત્રો, એટલે ટૂંકમાં એકાદ એરમાં ખાઈ જાય કે આખા ચણા ન ખાઈ જાય. ડુંડીઓ જો ખાઈ ગયા હોય ઘણી, એ થોડી ઘણી ખાય, એનું અહીંયા પેટ કેવડું હોય અહીંયા, આપણા જેવડું તો ન હોય. કાલે મણ મણ કે કિલો કિલો ખાઈ જાય. જો અહીંયા વસારે ધોરી આવી ગયો, આપણે ઠેઠ ઓલા છેડે હતા અહીંયાથી માટો ફરીને અને અહીંયા વીવા મિત્રો. અને મેં તમને બધે ચણા બતાવ્યા. આમાં જો ટૂંકમાં લીલા સેવાર જેવા ચણા, અને આમાં જો વચારે પીળા પડી ગયા છે, પછી ઓલી બાજુ લીલા સેવાર. અહીંયા ટૂંકમાં પાણી રડી જાય છે અને અહીંયા ઓલું ખરું હતું ને સોયાબીનું, એટલે બરોબર છે. અને બીજી તમને એક વાત કહી દઉં, જો આમાં તમને ક્યાંય ખડ નહીં જોવા જીડ્યું, જો છે ક્યાંય ખડ હે છે, ખડ જારી જો શેઠામાં, જો ખડ થાય એ મેળ જ ન આવે મને. ચલો બાકી હું કામ ધંધા જાઉં છું ત્યાં રજા રાખીને આમાં પહેલાં ખડ લઈ લઉં, ખડ થાય નહીં મને મેળ જ ન આવે મિત્રો. જો તમને ક્યાંય ખડનો છોડવો નહીં દેખાય, દેખાય અમુક જગ્યાએ, હવે પાક ઉપર આવી ગયા છે પછી એ નડે નહીં અમુક જગ્યાએ હોય તો. તો હવે જો આપણે આ છેડે વી છે, જો અહીંયા રાઈના છોડવા આવી ગયા છે, જે આપણે શાકમાં નાખી રાઈ, અને રાઈ જો પાક ઉપર આવી ગઈ છે જો, એના દાણા હોત બંધાઈ ગયા મિત્રો. જો સરસ મજાના ચાર પાંચ છોડવા હોય એટલે થઈ જાય આખા વરની રાઈ. જો આપણે આટો ફરીને અને પાછા આ તો ઓલું વાઢિયું ખડ છે.
તો મિત્રો, આપણે જો આટો ફરીને અને પાછા આવી આવ્યા છીએ આ જગ્યા ઉપર. જો નારિયેલી પાસે હતા અને ત્યાંથી આખો આખો રાઉન્ડ માર્યો અહીંથી ના હુંવારો છેઠે તમને, અને પાછું હું અહીંયા અહીંયા પૂગી ગયો છું. બસ હવે અહીંથી એટલું અંતર કાપવાનું છે. અહીંથી ના એટલામાં આપણે નથી છાંટી. જો અહીંથી ના શેઠેથી કે આ ઝાડવા રહ્યા ને અહીંયા સુધી, ત્યાં સુધી નથી છાંટી. એમાં તમને chana બતાવું. જો જો અત્યારે એમાં દેખાય છે પાકા પાકા મિત્રો, દેખાય છે. જો જો તમને બતાવું, જો એમાં પાકા પાકા દેખાય મિત્રો. Rujuta સાઈટી છે એમાં ઘાટા છે, નથી સાઈટી એમાં જાવા પાકા છે મિત્રો, દેખાય છે. જો અહીંથી આપણે Rujuta સાઈટી હતી અહીંથી, અને આ બાજુ જે છેલ્લો કેરો રહ્યો ને એમાં નથી સાઈટી. જો અહીંયા પાછી મેં ડબલ વાર મારી દીધી હતી, એનું કારણ છે કે અહીંયા મોટા કરી વલ થઈ જાય એટલે, બરોબર છે. અને જો પાછા આપણે આ સાઈડે વી આવ્યા છે, ફરતે રાઉન્ડ મારી લીધો છે આપણે ચણાને, અને મેં તમને બતાવ્યા chana, બરોબર છે. Rujuta સાઈટા પછી મને કેવું રિઝલ્ટ મળ્યું એટલે જ મેં તમને બતાવ્યા. આ મેં વિડીયો કોઈ એડવર્ટાઈઝ વિશે મેં બનાવ્યો નથી, મને સો ટકા હંડ્રેડ પર્સન્ટ મને આમાં રિઝલ્ટ મળ્યું એટલે મેં વિડીયો બનાવ્યો છે મિત્રો. તો મિત્રો, મેં તમને આખા chana બતાવ્યા, બે વીઘાના chana છે અને બે મણ વાવ્યા છે, બરોબર છે. અને ચાલીસથી પિસ્તાલીસ દિવસના chana થયા ત્યારે મેં જે આ Rujuta મારી દીધી અને મને આમાં સો ટકા બોલે તો હંડ્રેડ પર્સન્ટ મને રિઝલ્ટ મળ્યું હતું. તો મિત્રો, હું આખા ખેતરમાં રેખડો મેં તમને જો બધે બતાવ્યા chana, હંડ્રેડ પર્સન્ટ મને એમાં રિઝલ્ટ મળી ગયું છે. અને મેં કોઈ આ એડવર્ટાઈઝ વિશે વિડીયો બનાવ્યો નથી, મને સો ટકા રિઝલ્ટ મળ્યું ને એટલે મેં વિડીયો બનાવ્યો છે. અને કોઈ ખેડૂત ભાઈને દવા છાંટવી હોય તો હું આ ત્રણથી ચાર વર્ષથી આ Rujuta વાપરું છું, મને એમાં સો ટકા રિઝલ્ટ મળ્યું છે એટલે મેં વિડીયો બનાવ્યો છે. જીરામાં છાંટી હતી, ચણામાં છાંટી હતી અને ધાણામાં હોટન છાંટી હતી મિત્રો. તો ફરી પાછા આપણે ફ્રેશ vlog માં મળીએ. જય જવાન, જય kisan.